નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ 6, વિષય આપણો સામાજિક વિજ્ઞાન, જેની પ્રશ્ન બેંક છે કે જે તારીખ 14/9/2024ના રોજ લેવાયેલ છે. તો એનું મિત્રો આજે આપણે સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા આ વિડીયો લેક્ચરમાં કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આપણી ચેનલમાં આવી રીતના તમને દરેક વિષયની પ્રશ્ન બેંકનું સોલ્યુશન, આ સિવાય પ્રથમ પરીક્ષાના આઈએમપી પેપરો એનું સોલ્યુશન, આ સિવાય પ્રકરણ સમજૂતી બધું જ મળશે. ક્યાંથી મળશે એની ચર્ચા કરીશું. એ સિવાય આમની સોલ્યુશનની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ તમને મળશે, ક્યાંથી મળશે એની ચર્ચા આપણે આગળ કરીશું. તો જોઈએ એમાં કયા કયા પ્રકરણ છે એ સમાવેશ છે. તો કે 1, 2, 3, 9 અને 14 પ્રકરણનો સમાવેશ થયો છે અને આમાંથી જ આપણા વર્ગ શિક્ષક 25 ગુણનું પેપર કાઢશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સબસ્ક્રાઇબ કરી દીધી? હા, ચાલો, મને આશા છે તમે સબસ્ક્રાઇબ કરી દીધી. ચાલો આપણે આગળ વધીએ. પ્રશ્ન 1, નીચે આપેલા દરેક પ્રશ્નોના ઉત્તર આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. હવે ઘણા વિદ્યાર્થી મિત્રો ઘણીવાર ઉતાવળમાં કોઈ જવાબ છે એ ભૂલથી બીજો કહેવાય જાય તો તમે સાચો જવાબ કોમેન્ટ કરી શકો છો અને તમારી કોમેન્ટ છે આપણે પિન કરી દેશું, જેથી કરીને બીજા વિદ્યાર્થીઓને જાણ થાય. અને આ સિવાય તમારે કેટલા ગુણ આવે છે અવશ્ય કોમેન્ટ કરજો, જેથી કરીને અમને પણ જાણ થાય કે તમારે કેટલા ગુણ આવ્યા છે. ચાલો પ્રથમ પ્રશ્ન છે, ઈસુ ખ્રિસ્તના જન્મ પછી હાલમાં કેટલામું વર્ષ છે? તો આપને ખ્યાલ જ આવી જશે ભાઈ, ઈસવીસન 2024મું વર્ષ ચાલે છે. નેક્સ્ટ બીજો સવાલ, સિંધુ નદી અન્ય કયા નામે ઓળખાય છે ભાઈ? તો જવાબ આવશે જો હિન્ડસ અને ઇન્ડસ, હિન્ડોસ અને ઇન્ડસ બંને આવશે, એટલે ઓપ્શન સી આપણો સાચો જવાબ થશે. આપણા દેશનું નામ ઇન્ડિયા કઈ નદીના નામ ઉપરથી પડ્યું? તો હમણાં ચર્ચા કરી ભાઈ, તો કે સિંધુ નદીના. સાના પર લખેલું લખાણ લાંબા સમય સુધી ટકી રહે છે? તો કે શિલાલેખ. જો આ ત્રણમાંથી કીધું છે તો સૌથી વધારે કેની ઉપર રહેશે? શિલાલેખ ઉપર. તમારે ભુજના વૃક્ષમાં જોવા જવું હોય તો ગુજરાતથી કઈ દિશામાં જવું પડે? તો હિમાલયમાં ભુજના વૃક્ષ છે મિત્રો, તો ઉત્તર દિશામાં જવું પડે. ક્યાં? તો કે ઉત્તર દિશામાં જવું પડે. હવે ઘણા વિદ્યાર્થી એમ કહે છે કે સર અમને પ્રથમ પરીક્ષાના પેપરને બધું ક્યાંથી મળશે? તો મિત્રો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ને એવું ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાં જઈને સર્ચ કરશો એટલે આવો લોગો આવી જશે, આવું નામ આવી જશે, એને તમારે ઇન્સ્ટોલ કરી દેવાની. હા, તમને ખ્યાલ ના હોય તમારા મોટા વડીલ હોય, ભાઈ બહેન હોય કે એની કોઈ મદદ લઈ શકો. ઓપન કરશો એટલે આવું પેજ આવશે. હવે અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર નાખવાનો, તમારો નાખવાનો, એટલે ઘણા એમ કહે સાહેબ અમારી પાસે તો નથી, તમારા મમ્મીનો, તમારા ઘરનો, ટૂંકમાં કોઈ પણ નાખી શકો. સેન્ડ ઓટીપી કરશો એટલે ઓટીપી આવશે, એ નાખી દેશો તમે લોગિન થઈ જશો. હવે આવું કંઈક પેજ આવશે. હવે અહીંયા પેઇડ કોર્સમાં જશો ને તો એક ત્યાં એક ફોલ્ડર હશે ધોરણ 6નું ફોલ્ડર, એની પર ક્લિક કરશો એટલે ત્યાં તમને એક તો પ્રથમ પરીક્ષાના આઈએમપી પેપરોનું સોલ્યુશન મળી જશે, રેડી? હા, અને બીજું તો કે આ પ્રશ્ન બેંક છે એની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ ત્યાંથી તમને મળી જશે. પ્રશ્ન બેંકની ખાલી જો પીડીએફ જોઈતી હોય તો અહીંયા એક્ઝામ પેપરમાં મળી જશે. અને વિડીયો જોવા હોય ધોરણ વાઇઝ તો તમે એની પર ક્લિક કરશો એટલે ધોરણના લિસ્ટ ખુલશે, એમાં dhoran 6 ઉપર ક્લિક કરશો એટલે એના વિષય ખુલશે. એમાં માની લો કે તમારે સામાજિક વિજ્ઞાન જોવું છે, એની ઉપર ક્લિક કરશો એટલે પાઠ આવશે અને પાઠ વાઇઝ તમે બધા વિડીયો જોઈ શકશો. રેડી? હા, એ ફ્રીમાં જ છે. ઇન શોર્ટ મિત્રો, ધોરણ 3 થી 12 સુધીનું છે તો તમારા મિત્ર, સગા સંબંધી, ભાઈ બહેનો એને તમે જાણ કરી શકો છો. ચાલો આપણે આગળ વધીએ. ભારત નામ આપણે કયા વેદમાંથી જોવા મળે, જાણવા મળે છે? તો કે ઋગ્વેદમાંથી. તમારે સમ્રાટ અશોકનો શિલાલેખ જોવો છે તો ગુજરાતના કયા જિલ્લાની મુલાકાત લેશો? તો જવાબ આવશે મિત્રો સી, જુનાગઢ. નીચેના પૈકી કયો સ્ત્રોત પ્રાચીન ઇતિહાસ જાણવા માટે નથી? જો આવું ધ્યાન રાખજો, નથી તો ટપાલ, બાકીના ત્રણ છે. ગાંધીજીનો જન્મ 2 ઓક્ટોબર 1869ના રોજ થયો હતો. આ કઈ સદી વાત ગણાશે? તો કે 19મી સદીની વાત ગણાશે. કેદી? 19મી સદી. મિત્રો ઘણા એમ કે સાહેબ 18મી સદી તો ના આવે, આપણે પાઠમાં સરસ મજાની સમજૂતી આપેલી છે, તો તમારા જે જોવાના બાકી હોય સમજવાના તો આપણી ચેનલમાં જઈને જોઈ શકશો અથવા એપ્લિકેશનમાં તમે લાઈન ટુ લાઈન બધા જોઈ શકશો. ચાલો 10મો સવાલ છે, ઈરાનના લોકો સિંધુ નદીને શું કહેતા હતા? તો કે ઇન્ડસ કહેતા હતા. પ્રાચીન સમયમાં માનવી લખવા માટે શેનો ઉપયોગ કરતો હતો? તો કે તાડપત્રનો ઉપયોગ કરતો હતો. નેક્સ્ટ જોઈએ, 12મો સવાલ શું છે? તો કે નીચેના પૈકી કયા સ્થળે તામ્રપત્રો સચવાયેલા નથી? તો કે મહાત્મા મંદિર ગાંધીનગરમાં સચવાયેલા નથી, બાકી ત્રણ જગ્યાએ છે. ભારતમાં કઈ સદીના પંચમાર્કના સિક્કા મળી આવ્યા છે? તો કે ઈસવીસન પૂર્વે 5મી સદીના છે એ મળી આવ્યા છે. સિંધુ નદી ભારતની કઈ દિશામાં આવેલ છે? તો જવાબ આવશે મિત્રો ડી, ઉત્તર પશ્ચિમ દિશામાં આવેલી છે. ગંગા નદીની આસપાસ ક્ષેત્રમાં કેટલા વર્ષ પહેલા ઘણા બધા શહેરોનો વિકાસ થયો હતો? તો જવાબ આવશે સી, 2500 વર્ષ. ઈસવીસન એ કોના જન્મ પછીના વર્ષો છે? તો ઈસુ ખ્રિસ્તના. સાલવારીમાં એડીને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો કે સીઈ, કરંટ એરા. રેડી? નીચેનામાંથી કયું વિધાન સાચું છે તે જણાવો. તો જવાબ આવશે મિત્રો, અભિલેખો પર લખાયેલા લખાણ લાંબો સમય સુધી ટકી રહે છે. ચાલો પ્રશ્ન 2 આપેલો છે તો જોઈએ. આદિમાનવો શિકાર કરવા માટે કયા હથિયારોનો ઉપયોગ કરતા ન હતા? તો કે લોખંડના હથિયારોનો ઉપયોગ કરતા ન હતા, બાકી બધા કરતા. આદિમાનવો નદીના કિનારે વસવાટ કરવાનું પસંદ શા માટે કરતા હતા? તો કે આપેલ તમામ. આદિમાનવો છે એ કેવા સ્થળોએ વસવાટ કરવાનું પસંદ કરતા હતા? તો કે પર્યાપ્ત માત્રામાં પાણી મળી રહે એ સ્થળ આવશે. કેમ કે જો બાકીનામાં ખાસ એટલો બધો ઉલ્લેખ નથી, પણ જો કે હકીકતમાં ત્રણે ત્રણ આપણે ગણી શકીએ. એટલે આમાં તમારા વર્ગ શિક્ષક જે કહેશે એને પણ જવાબ માન્ય રાખવો પડશે. રેડી? એમાં પણ અને આમાં પણ. બાકી મુખ્ય એને પાણીની વધારે જરૂર હતી, બરાબર? આવું બાકી તમે જળચરણ, માછલી, કાચબા, જો કે એને શિકાર કરવામાં એનો પણ ઉપયોગ કરતા હતા એટલે લઈ શકાય.
ચાલો ચોથો સવાલ, આદિ માનવો શા માટે ભટકતું જીવન જીવતા હતા? તો કે એક તો શિકાર અને પાણી માટે, એટલે જવાબ આવશે સી, એ અને બી બંને. આદિ માનવો પથ્થરનો ઉપયોગ કઈ પ્રવૃત્તિ માટે કરતા ન હતા? તો જો મકાન બનાવવામાં એનો ઉપયોગ નહોતા કરતા, બાકી બધામાં કરતા હતા. રેડી. ભીમબેટકાની ગુફાઓમાં આશરે કેટલા ચિત્રો છે મળી આવ્યા છે? તો કે 500 જેટલા મળી આવ્યા છે. ભીમબેટકાની ગુફાઓ કઈ નદીની આસપાસ છે? તો કે નર્મદા નદીની. આદિ માનવના સ્થાયી જીવનની શરૂઆત કઈ કઈ શોધથી થઈ હતી? તો કે ખેતીની શોધ. અગ્નિની શોધથી આદિમાનવ કયા કયા લાભો થયા છે? તો કે જો માંસ શેકીને ખાવાનું, જંગલમાં પ્રાણી રક્ષણ, ઠંડી સામે રક્ષણ, એટલે કે આપેલ તમામ. આદિમાનવના સ્થાયી જીવનની શરૂઆત પ્રથમ સાથીદાર કોણ હતો? તો જવાબ આવશે મિત્રો કૂતરો. ભીમબેટકાની ગુફાઓમાં જોવા મળેલ આદિમાનવની કઈ કલા આજે પણ જોવા મળે છે? તો કે ચિત્રકલા. આદિમાનવ ગુફામાં શા માટે રહેતો હશે? તો કે આપેલ તમામ, ઠંડી વરસાદથી બચવા માટે, જંગલી પ્રાણીઓથી બચવા માટે, ખોરાક સંગ્રહ માટે, આ બધા એના કારણો કહી શકાય. આદિમાનવના સમયને કયા યુગ તરીકે ઓળખવામાં આવે છે? તો કે પાષાણ યુગ તરીકે. કેમ? તો કે પથ્થરોનો ઉપયોગ કરતો. ઘાસના ક્ષેત્રોનો વિસ્તાર વધવાથી કયા પ્રાણીઓની સંખ્યા વધારો થયો છે? તો કે તૃણાહારી. પ્રાચીન સમયમાં ભારતનું સૌથી પ્રાચીન ગામ કયું હતું? એમાં આવશે મિત્રો મહેરગઢ. કયું આવશે? તો કે મહેરગઢ છે એ જવાબ આવશે. ચાલો આગળ વધીએ આપણે. અને હજી જો મિત્રો તમારે પ્રથમ પરીક્ષાના પેપરો લેવાના મેળવવાના બાકી હોય તો તમે અહીંથી મેળવી શકો છો અને તમે સારી એવી તૈયારી કરી શકો છો, જેથી કરીને કોઈ પણ બાબતે તમને પ્રશ્નો પૂછે તો તમે સરળતાથી જવાબ આપી શકો. ચાલો 3 અ, નીચેના દરેક વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. આદિમાનવોએ અગ્નિનો શું ઉપયોગ કરતા હશે? તો જવાબ આવશે મિત્રો, હા, આદિમાનવ છે જે અગ્નિનો, તો કે જો આમાં શેકીને ખાવા માટે, પ્રકાશ મેળવવા માટે, એટલે કે આપેલ તમામ આવશે. ભીમબેટકાની ગુફા કયા રાજ્યમાં છે? તો કે મધ્યપ્રદેશ. મહેરગઢ માટે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી એવું કીધું? તો કે જો હાલ ગુજરાતમાં આવેલું છે એ સાચું નથી. કઈ સભ્યતાને સિંધુ ખીણની સભ્યતા તરીકે પણ ઓળખવામાં આવે છે? તો મિત્રો આવશે કઈ? તો કે હડપ્પીય સભ્યતા. નેક્સ્ટ, આદિમાનવો કેવું જીવન જીવતા હતા? તો કે ભટકતું જીવન જીવતા હતા. સિંધુ સભ્યતાના અવશેષો સૌપ્રથમ કયા સ્થળેથી મળી આવ્યા છે? તો કે સૌપ્રથમ મિત્રો આવશે હડપ્પા. ભોગાવો કઈ નદીના કિનારે આવેલી છે ભાઈ? તો કે લોથલ છે ભોગાવો નદીના કિનારે. રેડી. વસ્ત્ર પરિધાન કરેલ પથ્થરની મૂર્તિ ક્યાંથી મળી આવી? તો કે મોહેંજો-દડોમાંથી. નીચેનામાંથી કોનો સમાવેશ ચાર વેદોમાં થતો નથી? તો કે આયુર્વેદનો સમાવેશ થતો નથી. નેક્સ્ટ છે પ્રશ્ન 3 બ, યોગ્ય શબ્દ વડે નીચે આપેલ વિધાનો છે ખાલી જગ્યા પૂરો. ભીમબેટકાની ગુફાઓ ખાલી જગ્યા નદીના કિનારે છે? તો કે નર્મદા નદીના કિનારે આવેલી છે, આસપાસ આવેલી છે. વરસાદ અને જંગલી પ્રાણીઓની બચવા આદિમાનવો ખાલી જગ્યામાં વસવાટ કરતા હતા? તો કે ગુફામાં. લોથલ ખાલી જગ્યા નદીના કિનારે આવેલું છે? તો કે હમણાં જ આપણે જોઈ ગયા ભોગાવો.
હડપ્પા અને મોહેંજો-દડો હાલ ખાલી જગ્યા દેશમાં આવેલા છે. તો કે ક્યાં દેશમાં આવેલા છે? તો કે પાકિસ્તાન દેશમાં આવેલા છે. મધ્ય ભારતમાં ખાલી જગ્યા પર્વતમાળામાં કુદરતી ગુફાઓ મળી આવેલી છે. તો કઈ? તો કે વિંધ્ય પર્વતમાળા. રાઈટ? તો કે વિંધ્ય જ લખવાનું હતું. ઋચાઓના સમૂહને શું કહેવાય? તો આનો જવાબ મિત્રો તમારે કોમેન્ટ કરવાનો છે, જેથી કરીને અમને પણ ખબર પડે કે તમને ક્યાં સુધી તમે વિડીયો જોવો છો. ચાલો પ્રશ્ન 4 એની આપણે આગળ ચર્ચા કરીએ. પ્રશ્ન 5 ઉપર જઈએ. નીચે આપેલા એક બે વાક્યમાં ઉત્તર આપો. તો એની ચર્ચા આપણે કરી લઈએ. તો પહેલો સવાલ છે, આપણા દેશના લોકો કયા કયા ધર્મો પાળે છે? તો તમે કોઈ પણ ચાર લખી શકો છો, હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્તી, જૈન, બૌદ્ધ, તમે લખી શકો છો. રેડી? હા. ભારતમાં બોલાતી કોઈ પણ ચાર, તો કે ભાઈ ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, મલયાલમ, મરાઠી, કોઈ પણ ભાષા લખી શકો છો. રેડી? હા. ઘણા કે સર તમે લખો, તો મિત્રો આપણે સાથે લખી શકતા નથી, સારા અક્ષર ના થાય, એટલા માટે તમને જે ટાઈપિંગ સાથે સંપૂર્ણ પીડીએફ મળશે, ક્યાંથી મળશે? અહીંથી પેઇડ કોર્સમાંથી. તો ત્યાં બધું ટાઈપિંગ સાથે હશે એટલે તમે સરળતાથી વ્યવસ્થિત એવું જોઈ શકશો. ભારતમાં ઉજવાતા મુખ્ય તહેવારો તો કે દિવાળી છે, નવરાત્રી છે, ગણેશ ચતુર્થી છે, તમે બધા કહી શકો છો. રેડી? ઘણા બધા છે, તમે 3-4 લખી શકો. પંજાબનું નૃત્ય કયું આવશે? તો કે ભાંગડા, આ તો આવડે બધાને. ભારતનો કયો ધર્મ પાળનાર પ્રજા સૌથી વધારે છે? તો કે હિન્દુ ધર્મ. પર્યુષણ તહેવાર કયા ધર્મ સાથે છે? તો કે જૈન ધર્મ સાથે. જોસેફ ખ્રિસ્તી ધર્મ પાળે છે તો તેને પ્રાર્થના કરવા માટે ક્યાં જવું પડશે? તો કે ચર્ચમાં જવું પડશે ભાઈ. શિફા મુસ્લિમ ધર્મ પાળે છે તો તેનો તહેવાર કયા હશે? તો કે ભાઈ મોહરમ હશે. બીજું શું આવશે? તો કે ભાઈ ઈદ આવશે. રેડી? હા, રમજાન ઈદ, બકરી ઈદ, બધા એ રીતના. રાસ ગરબા માટે ભારતનું કયું? હવે આ તો બધાને આવડે ભાઈ, કયું આવે? તો કે આપણું રંગીલું ગુજરાત. કથક, હા આ એક ધ્યાન રાખજો, કથક છે એ કયા રાજ્યનું નૃત્ય છે? તો ઉત્તર પ્રદેશ. શિવરાત્રીનો તહેવાર કયા ધર્મ સાથે સંકળાયેલો છે? તો કે હિન્દુ ધર્મ સાથે. હવે આ તો બધાને આવડે છે. પતેતી કયા ધર્મ સાથે? તો પારસી આવશે. મલયાલમ કયા રાજ્યની છે ભાઈ? તો કે કેરળની છે ભાષા છે ભાઈ. શીખ ધર્મના સ્થાપક તો કે ગુરુ નાનક છે. અને કર્ણાટક રાજ્યની ભાષા કઈ બોલાય છે? તો કે કન્નડ ભાષા બોલાય છે. તો આ રીતના આપણું સંપૂર્ણ પ્રશ્ન બેંક હતી, એનું સોલ્યુશનની ચર્ચા કરી. મિત્રો તમને જે છે એ સોલ્યુશનની સંપૂર્ણ પીડીએફ બધા જ પ્રશ્નોની, મોટા પ્રશ્નો, ટૂંકા પ્રશ્નો અહીં મળી જશે. આ સિવાય ઘણા એમ કહેતા છે આ ટૂંકા પ્રશ્ન રહી ગયા, તો મોટા પ્રશ્ન રહી ગયા. તો મિત્રો, આપણે ફરીથી ટૂંક સમયમાં પાછો આખો ફરીથી વિડીયો પાછો બનાવીશું, જેમાં સંપૂર્ણ બધા જ પ્રશ્નોનું ટાઈપિંગ સાથે સોલ્યુશન સાથે છે એ મૂકીશું, તો એ તમને પણ મળી જશે. એ પણ વિડીયો તમે આપણી ચેનલમાંથી જોઈ શકશો. તો ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી લ્યો અને જો તમે હજી આપણી એપ્લિકેશન ડાઉનલોડ ના કરી હોય તો એપ્લિકેશન ડાઉનલોડ કરો અને પેઇડ કોર્સમાં જઈને આવી રીતના સંપૂર્ણ મટીરિયલ છે એ મેળવી શકો છો. પ્રથમ પરીક્ષાના પેપરો પણ ત્યાંથી તમે મેળવી શકો છો. તો ખાસ તમારા મિત્રોને શેર કરજો. આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.